રોજ ભરૂચ નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે ચાલતી ડમ્પિંગ સાઇટ કંથારીયા ગામની સીમમાં મનુબર ઠામ વાલુની વચ્ચે જે સાઇટ ચાલે છે એ ડમ્પિંગ સાઇટને બંધ કરવા માટે ગ્રામ્યજનો દ્વારા આંદોલન કરવામાં આવેલું. જે તે સમયે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સ્થળ પર આવી અને અમને બાહેધરી આપવામાં આવેલી કે ત્રણ મહિના દરમિયાન આ ડમ્પિંગ સાઇટ અમે કાયમી ધોરણે બંધ કરી નાખીશું. આજે આ ડમ્પિંગ સાઇટ ત્રણ મહિના અને સત્તર દિવસ થયેલા છે. આ ડમ્પિંગ સાઇટ બંધ ન થતાં આજ રોજ ફરી વખતે મનુબર, કંથારીયા, ઠામ, વહાલુ, સરનાર, ઠામ ગામના સરપંચીઓ તથા આ વિસ્તારના તમામ કાઉન્સિલરો, નેતા વિપક્ષ, તાલુકા પંચાયત વિપક્ષ અને હું અમારી સમગ્ર ટીમ દ્વારા આજ રોજ અમે સીઓ સાહેબને મળવા આવેલા. સીઓ સાહેબ અત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ આજ કામથી ગાંધીનગર ગયેલા છે, તો પ્રમુખશ્રી અને કારોબારીના અધ્યક્ષ સાથે આ બધી ચર્ચા વિચારણા કરેલી છે. તો એમણે અમને એક કમિટમેન્ટ આપેલું છે, આ તમારી કોપી છે કે ભાઈ અમે આ કચરો નિકાલ કાયમી બંધ થાય અને નવી ડમ્પિંગ સાઇટ ચાલુ થાય તેના માટે ટેન્ડર કરી નાખેલું છે અને ટૂંક સમયમાં શરૂઆત થઈ જશે. તો અમે આજ રોજ શાંતિ રીતે મળેલા છે, અમને આશ્વાસન આપવામાં આવ્યું છે, પણ અમે નક્કી કરેલું છે કે ગેરકાયદેસર જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરીને ગેર ડમ્પિંગ સાઇટ જે ચાલે છે એ ચાલવા દેવામાં નહીં આવે. તો અત્યારે માનવતાના ધોરણે આવતીકાલે સીઓ સાહેબ ફરી વખતે ગાંધીનગર આવશે, અમને અહીંયા બોલાવશે, તો અમે ફરી વખત આ તમામ લોકો, આગેવાનો, નવયુવાનો, તમામ ગામના સરપંચીઓ, વિપક્ષના નેતાઓ, કાઉન્સિલરો દ્વારા આવતીકાલે ફરી વખત અમે સીઓ સાહેબને મળીશું, રજૂઆત કરીશું કે આ ડમ્પિંગ સાઇટ જે ગેરકાયદેસર ચાલે છે એ બંધ થવી જોઈએ. અમે નગરપાલિકાને વૈકલ્પિક વ્યવસ્થા પણ બતાવી કે ગુજરાત સરકાર દ્વારા કરોડોના ધોરણે સાયખા જીઆઈડીસીમાં મોટી વિશાળ જગ્યા આપેલી છે, ત્યાં ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવે. તો આ જો શાંતિ રીતે અમને સાંભળેલા છે. જો અગાઉના દિવસોમાં અમારે આ માંગ સ્વીકારવામાં નહીં આવે, અત્યારે માનવતાના ધોરણે અમે આવતીકાલે મળવાનું નક્કી કરેલું છે, તો અમે ચોક્કસ ભરૂચ નગરપાલિકા અને ખેતર માલિકના વિરુદ્ધમાં કોર્ટની રાહે કાર્યવાહી પણ કરીશું એવું અમારા સરપંચ કંથારીયા ગામના જાહેરમાં અત્યારે અમે અહીંયા કહીને આવેલા છે. એટલે અમે જે આ સરે અમને ઇલેક્ટ્રોનિક મીડિયાના, પ્રિન્ટ મીડિયાના મિત્રોએ ઘણી અમને મદદ કરી, એ લોકોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને જે સાથે તમામ લોકો અહીંયા આવેલા તમામનો પણ હું અબ્દુલ કામથી અમારી સમગ્ર ટીમ તરફથી આભાર વ્યક્ત કરું. જય હિન્દ, જય ભારત.